ટીડીઓ દર્શન પટેલ કોણ નથી ઓળખતું એ મનરેગાના લૂંટારૂને? એ ઝડપાયો અને ત્યારબાદ એક બાદ એક કૌભાંડ આગળ વધતું ગયું. બારીયા મનરેગા કૌભાંડમાં જેલમાં ગયેલા ટીડીઓ દર્શન પટેલનું મહેસાણામાં પણ કૌભાંડ સામે આવ્યું છે. મહેસાણામાં સર્વે નંબર 22 વાળી સરકારી જમીનમાં ખાનગી વ્યક્તિને રસ્તો આપી દેવાયો હતો. તાત્કાલીન ટીડીઓ દર્શન પટેલે સરકારી જમીનમાં ગેરકાયદેસર રસ્તો આપી દીધો હતો. સર્વે નંબર 22 વાળી દબાણગ્રસ્ત જમીન હાઈકોર્ટના હુકમને પગલે ખાલી કરાવાઈ હતી. આ સરકારી જમીન ઉપર શૈલેષ દેસાઈ નામના ખાનગી વ્યક્તિને રસ્તો આપી દેવાયો હતો. ત્યારે સ્થાનિક અગ્રણી રતિભાઈ પટેલે આ મામલે ફરિયાદ પણ કરી હતી. ત્યારે ફરિયાદ બાદ પણ તે સમયે કોઈ પણ પગલાં લેવાયા નહોતા. કરોડોની સરકારી જમીન ઉપર કોઈ પણ જાતની પ્રક્રિયા વગર એ રસ્તો આપી દેવાયો હતો. અને હવે વાત કરીશું, આ જ કૌભાંડમાં 5 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના બંને પુત્રોની ધરપકડ બાદ હવે પોલીસે વધુ 2 લોકોની પણ ધરપકડ કરી છે, જેમાં એજન્સી માલિક પાર્થ બારિયા, ધાનપુર મનરેગા એપીઓ ભાવેશ રાઠોડનો પણ સમાવેશ થાય છે. પોલીસે અગાઉ દેવગઢ બારિયાના એપીઓ દિલીપ ચૌહાણ, ધાનપુરના તાત્કાલીન તાલુકા વિકાસ અધિકારી અને દાહોદના હાલના ડેપ્યુટી ડીડીઓ RN રાઠવાની પણ ધરપકડ કરી છે. પોલીસે અગાઉ 7 જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી અને હવે વધુ 5ની ધરપકડ થતાં આ કૌભાંડમાં ધરપકડનો હાલનો કુલ આંક 12 થયો છે. ત્યારે મહત્વનું છે કે ગુજરાતના પંચાયત રાજમંત્રી બચુ ખાબડના મોટા પુત્ર બળવંત ખાબડ અને તાત્કાલીન ટીડીઓ દર્શન પટેલની ધરપકડ બાદ બચુ ખાબડના નાના દીકરા કિરણની પણ ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે કિરણ ખાબડને વડોદરા હાલોલ હાઈવે પરથી ઝડપી પાડ્યો હતો. ત્યારે પોલીસે દેવગઢ બારિયાના એપીઓ દિલીપ ચૌહાણ તેમજ ધાનપુરના તાલુકા વિકાસ અધિકારી રાઠવાની પણ ધરપકડ કરી છે.
મનરેગાની તપાસ દરમિયાન 7 જેટલા આરોપીઓ અગાઉ પકડાઈ ચૂક્યા હતા કે જે જેલ હવાલે થઈ ચૂક્યા છે અથવા પોલીસના રિમાન્ડ ઉપર છે. આજરોજ 4 જેટલા અન્ય આરોપી, જેમાં કિરણ ખાબડ કે જે એજન્સીના પ્રોપરાઇટર છે, દિલીપ ચૌહાણ કે જે એપીઓ તરીકે કામ કરતા હતા, આર કે રાઠવા જે તત્કાલીન ટીડીઓ હતા અને પાર્થ બારિયા કે જેઓ એજન્સીના ઓનર તરીકે કામ કરતા, આ 4 લોકોને અટક કરવામાં આવેલી છે. આ છે પાંચમો એક્યુઝ છે જેમને પોલીસ દ્વારા રાઉન્ડ કરવામાં આવેલો છે અને હાલમાં ટીમ ઓન the way છે.